નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. સુરતના પાલમાં મૃત પશુનું ડોકું ફેંકાતા જૈન સમાજમાં રોષની લાગણી ફેલાઈ. અસામાજિક તત્વો સામે પગલાં લેવા માંગ કરાઈ. સુરત શહેરમાં પાલ વિસ્તારમાં આવેલા વિવાંતા મોલ પાસેની મણિભદ્ર રેસિડેન્સી નજીક અસામાજિક તત્વ પશુનું કપાયેલું ગળું જાહેરમાં ફેંકી નાસી ગયા હતા. આ ઘટનાને પગલે જૈન સંપ્રદાયની લાગણી દુભાઈ છે. મોટી સંખ્યામાં જૈન લોકોની વસાહત ધરાવતા પાલ વિસ્તારની ઘટનાના બાદ જૈન મુનિએ પશુનું ગળું કાપનાર સામે કાર્યવાહીની માંગ કરવાની વાત કરી છે. પાલ વિસ્તારમાં પશુનું કપાયેલું ગળું જાહેરમાં ફેંકવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. આ બનાવથી જૈન સંપ્રદાયમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જૈન મુનિ રાજસુંદર વિજયજી મહારાજે કહ્યું હતું કે અમને ક્રૂરતાપૂર્વક કપાયેલા પશુનું ડોકું મળી આવવાની ઘટનાના સમાચાર મળતા હૃદય કંપી ઉઠ્યું છે. તેમણે કહ્યું કે જ્યાં અહિંસાવાદી અને જૈન સમાજના લોકો રહે છે ત્યાં અડધી રાતે પશુનું કપાયેલું ધડ મૂકી જવા પાછળનું કારણ શું હોઈ શકે?
હમણાં ઉપાશ્રય એક ભાઈ સમાચાર આપવા માટે આવ્યા કે સાહેબ, આપણા ઉપાશ્રયની બહાર, બિલ્ડિંગની બહાર એક ગાયના અથવા ભેંસના ગળાને કાપીને રાખવામાં આવ્યું છે. ને સમાચાર સાંભળતા જ બધા જ મહાત્માઓ અહીંયા જોવા માટે આવ્યા. જે ગાય માતા આપણી ભારત દેશ માટે માતા સ્વરૂપ છે, જે ગાય ખરેખર દરેક માત્ર જૈન ધર્મ માટે નહીં, દરેક ધર્મ માટે પૂજનીય કહેવાય છે, એ ગાયના ગળાને કાપીને અહીંયા મૂકવામાં આવ્યું. ખરેખર હૃદય અમારું હલી જાય છે. ઓલરેડી 2 દિવસથી ભગવાન માટે અત્યારે જોરદાર ધરણા લઈને બેઠા છીએ, આંદોલન લઈને બેઠા છીએ અને આ જુઓ, આંખ સામે ગાયના ગળા કાપીને મૂકવામાં આવે, બિલકુલ આ સહન થાય તેવું નથી. વહેલી તકે આનું આંદોલન ઉઠાવવું જોઈએ, કોઈ અકબંધ નિર્ણય કરવો જોઈએ. જો આ રીતે એક જીવના ગળા કાપવામાં આવે, આજે એમનું ગળું કપાયું છે, આવતીકાલે આપણું પોતાનું પણ ગળું કપાઈ શકે છે. બરોબર મણિભદ્ર સોસાયટીની બહાર ગાયનું ગળું મૂકવામાં આવ્યું છે.
માત્ર જૈન ધર્મ માટે નહીં, સમસ્ત ધર્મો માટે આ ગંભીરતાથી સમજવાની વાત છે. એક પણ જીવની વિરાધના ના થાય આવું દરેક ધર્મ ઝંખી રહ્યા છે, ત્યારે એક ગાય કે ભેંસનું ગળું કાપીને મૂકવા માટે આવે, બિલકુલ સહન થાય તેવું નથી. વહેલી તકે આના ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ. પ્રશાસનને સૂચન કરવામાં આવે, આ રીતે ગાયના ગળા કાપીને મૂકે તે યોગ્ય નથી, તે કોઈ પણ રીતે સહન થાય તેવું નથી. ક્યાં સુધી અમે રડતા રહીશું? ક્યાં સુધી અમે રડતા રહીશું? બસ ગાય માતા માટે લડતા રહીશું, ગાય માતા માટે લડતા રહીશું.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.